ગોંડલનો ચકચારી અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં હવે મોટો ખુલાસો થયો છે અને નવો વળાંક આવ્યો છે. આ કેસમાં જે તે સમયે યુવતી દ્વારા જે મિસ્ટર એક્સની વાત કરવામાં આવી હતી તેની હવે એલસીબીએ ધરપકડ કરી છે. ક્યાંથી ધરપકડ કરવામાં આવી છે, આ મિસ્ટર X કોણ છે, તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ribda પંથકમાં ભારે ચર્ચા જગાવનાર અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં થોડા સમય પહેલા રાજદીપસિંહ જાડેજાને કોર્ટે મોટી રાહત આપી હતી. ગોંડલની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે બચાવ પક્ષની દલીલો અને પુરાવાઓની ચકાસણી કર્યા બાદ રાજદીપસિંહ રીબડાના જામીન છે તે મંજૂર કર્યા હતા. ચોર્યાસી દિવસથી જેલમાં રહેલા રાજદીપસિંહ જાડેજા જેલની બહાર આવ્યા હતા, પરંતુ હવે આ ઘટનામાં એક મોટો વળાંક આવ્યો છે. જે તે સમયે મિસ્ટર X નામના વ્યક્તિની જે ચર્ચા જાગી હતી તેની જ હવે ધરપકડ એલસીબી દ્વારા કરવામાં આવી છે. જુનાગઢ તેમના ઘરેથી રફીક મકરાણી એટલે કે મિસ્ટર એક્સને એલસીબીએ પકડી પાડ્યો છે. આ કેસની શરૂઆત ત્યારે થઈ હતી જ્યારે સાવરકુંડલાની એક સત્તર વર્ષની સગીરાએ અમિત ખૂંટ ઉપર દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. સગીરાના જણાવ્યા અનુસાર મોડલિંગ ક્ષેત્રે પરિચય થયા બાદ અમિતે તેને નશાકારક દવા પીવડાવીને આ કૃત્ય આચર્યું હતું. જોકે પોલીસ તપાસ શરૂ થતા પહેલા જ અમિત ખૂંટે પોતાની વાડીમાં ઝાડ ઉપર જઈને આપણે જોયું હતું કે આત્મહત્યા કરી લઈ કરી લીધી હતી, ગળા ફાંસો ખાધો હતો અને ઘટના સ્થળેથી મળેલી સુસાઇડ નોટની અંદર અમિતે ગંભીર આક્ષેપો કર્યા હતા કે તેની આત્મહત્યા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે અને રાજદીપસિંહ Ribda તેને ત્રાસ આપી રહ્યા છે, તેના વિરુદ્ધ ખોટી ફરિયાદ કરાવી છે એવી વાત કરવામાં આવી હતી. જો કે આ આખા કેસની અંદર મિસ્ટર X એક વર્ષથી સગીરા સાથે સંપર્કમાં હતો અને આ કેસમાં પણ તેની મહત્વની ભૂમિકા હતી એવું પણ જે તે સમયે સામે આવ્યું હતું. પરંતુ હવે આજે મિસ્ટર X છે એટલે કે રફીક મકરાણી છે એની ધરપકડ તેના ઘરે જુનાગઢ ખાતેથી કરવામાં આવી છે. એલસીબીએ જુનાગઢ ખાતેથી રફીક મકરાણી એટલે કે મિસ્ટર એક્સની ધરપકડ કરી છે. જે તે સમયે આ સમગ્ર કિસ્સો સામે આવ્યો હતો, ઘટના સામે આવી હતી, ત્યારે એવા પણ ખુલાસા થયા હતા કે સગીરાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટથી મિસ્ટર X વાતો કરતો હતો. સગીરાએ ફરિયાદ નોંધાવ્યાના દસ દિવસ પહેલા સગીરાએ અમિત ખૂંટની ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ લાઇક કરી હતી. તે બાદ બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા.
અને બંને વચ્ચે વાતચીત શરૂ થઈ હતી. સગીરાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનું આઈડી અને પાસવર્ડ મેળવીને મિસ્ટર એક્સ પોતે સગીરા બનીને વાતો કરતો હતો અને ચેટમાં વાત કરવાની હોય ત્યારે મિસ્ટર એક્સ વાત કરતો હતો, જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય ત્યારે સગીરા અમિત ખૂંટ સાથે વાત કરતી હતી, એવી પણ વિગતો સામે આવી હતી. પરંતુ હવે આ સમગ્ર મામલે જ્યારે એલસીબી દ્વારા આજે રફીક મકરાણી એટલે કે મિસ્ટર એક્સ છે એની ધરપકડ કરવામાં આવી છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
બીજો નંબર નવ્વાણું ચારસો છ્યાસી નવ્વાણું સાતસો છ્યાસી ત્રણ આઠ ચાર સડસઠ ત્રણ આઠ ચાર સડસઠ. બીજો નંબર નવ્વાણું ચારસો છ્યાસી નવ્વાણું સાતસો છ્યાસી ત્રણ આઠ ચાર સડસઠ ત્રણ આઠ ચાર સડસઠ.
જે રીતે અમિત ખૂંટનો કેસ સામે આવ્યો હતો ને આજ અમિત ખૂંટ કેસની અંદર Rajdeepsinh Ribda છે એ પણ ક્યાંક ને ક્યાંક જેલમાં ગયા હતા. જો કે અત્યારે હાલ તેમને જામીન મળ્યા છે, તે જેલમુક્ત થયા છે. પરંતુ હવે રફીક મકરાણી જે મિસ્ટર એક્સ છે એની પણ એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હવે આજે Ribda ની અંદર અને ગોંડલની અંદર જે ચર્ચા જગાવનાર આ મિસ્ટર એક્સ હતા, અમિત ખૂંટનો આખો જે આત્મહત્યાનો કેસ સામે આવ્યો હતો એની અંદર પણ હવે મોટા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે આ મિસ્ટર એક્સ અને જે સગીરા છે એ બંને એક વર્ષથી એકબીજાના સંપર્કમાં હતા એવી પણ વિગતો સામે આવી હતી આ સમગ્ર કેસને લઈને. અને હવે જોવાનું રહેશે કે amit khunt આત્મહત્યા કેસની અંદર કયા ખુલાસા થાય છે, કારણ કે જે તે સમયે એવું પણ ક્યાંક ને ક્યાંક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, મોડલિંગ ક્ષેત્રને લઈને વાત કરવામાં આવી હતી ને જે રીતે અમિત ખૂંટ અને જે સગીરા છે એ બંનેની વચ્ચે વાતચીત શરૂ થઈ હતી અને આ સમગ્ર ઘટનાની અંદર ક્યાંક મિસ્ટર એક્સ એટલે કે રફીક મકરાણી છે એની મહત્વની ભૂમિકા હતી એવી પણ વાતો સામે આવી હતી. ને હવે જ્યારે એલસીબી દ્વારા જુનાગઢ તેમનું જે ઘર છે રફીક મકરાણીની ધરપકડ કરવામાં આવી છે ત્યારે જોવાનું રહેશે કે આ ઘટનામાં કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.